dadanivartao. Diwali આવી રહી હતી. આખા જંગલમાં આનંદ છવાયો હતો. chakli પણ ખુશ હતી. તે તો વિચારતી કે આ વર્ષે હું પણ ફટાકડા ફોડવા જઈશ. ચકલીના નાના બચ્ચા બોલ્યા,
મમ્મી, અમને પણ ફટાકડા બતાવજો ને.
chakli બોલી,
હા હા, પણ પહેલા હું જાતે જોઈ લઉં.
બીજા દિવસે સવારે chakli ગામના રસ્તે ઉડી રહી હતી. રસ્તા પર એને એક નાની ચમકતી બોલ જેવી વસ્તુ દેખાઈ. એ બોલી,
વાહ, કેટલું સુંદર રમકડું છે! આથી તો હું બચ્ચાને ખુશ કરી દઈશ.
તેણે ઉડીને બોલ ઉઠાવી લીધો, પરંતુ એ બોમ્બ ફટાકડો હતો, જેથી માણસો દિવાસળીએ ફોડતા હોય છે. ચકલીને ખબર ન હતી. એ તો ખુશ થઈ ગઈ અને વિચારવા લાગી, આ તો ચમકે છે એટલે જરૂર કાંઈ ખાસ હશે. chakli એ બોમ્બ પોતાના માળામાં લઈ ગઈ. બચ્ચા બોલ્યા,
મમ્મી, નવું રમકડું, રમીએ ને?
chakli બોલી,
હા, પણ પહેલા હું એને ઘસીને ચમકાવી દઉં.
એટલામાં બચ્ચા પૈકી એકે એમાંની વાટ ખેંચી લીધી અને ફટાકડામાંથી ધુમાડો નીકળવા લાગ્યો. chakli બોલી, અરે, આ શું થાય છે? બચ્ચા ડરીને બોલ્યા, મમ્મી, ગરમ થાય છે. ચકલીએ હિંમત કરી અને બોમ્બને ઉઠાવીને બહાર ફેંકી દીધો. પણ એટલામાં જ ધડામ દઈને અવાજ આવ્યો અને એક મોટા અવાજ સાથે બોમ્બ ફાટી ગયો. આકાશમાં ધુમાડો ફેલાઈ ગયો, પાંદડા ઉડી ગયા અને ચકલીના પંખ પણ થોડા કાળા પડી ગયા. બચ્ચા ડરીને બોલ્યા, મમ્મી.
મમ્મી, તું ઠીક છે?
chakli થોડી કાંપતી હતી, પણ એ હસીને બોલી,
હા, હું ઠીક છું, પણ હવે ક્યારે અજાણી વસ્તુને હાથમાં નહીં લઉં.
એટલામાં બુદ્ધિશાળી કાગડો આવ્યો. એ બોલ્યો,
chakiben, તું જીવતી બચી ગઈ એ તારા સદભાગ્ય છે. દિવાળી તો પ્રકાશનો તહેવાર છે, ખતરાનો નથી.
chakli બોલી,
હવે હું ફટાકડા નહીં ફોડું. હું તો દીવડા સળગાવીશ, ગીતો ગાઈશ અને સૌને ખુશ રાખીશ.
જંગલમાં બધા પ્રાણીઓએ સાથે મળીને દીવા સળગાયા, મીઠાઈ ખાધી અને ગીતો ગાયા. પ્રકાશ ફેલાયો, ખતરો નહીં.